રાજકોટમાં 10.45 કરોડ રૂપિયાની ચોંકાવનારી છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે, જેમાં રોહિત કંકણિયા અને પ્રફુલ્લા કંકણિયા નામના દંપતીની આર્થિક ગુના નિવારણ પોલીસે ધરપકડ કરી છે. આ દંપતીએ યુનિવર્સલ નામની બનાવટી પેઢી બનાવી રોકાણકારોને દુબઈમાં રોકાણના નામે 20% ઉચ્ચ વળતરની લાલચ આપી હતી. આ કૌભાંડમાં અનેક રોકાણકારોને ફસાવી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી. આ મામલો ત્યારે બહાર આવ્યો જ્યારે નિકુંજ વોરા નામના વ્યક્તિએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. આ ફરિયાદને આધારે ઈઓડબ્લ્યુ પોલીસે તપાસ શરૂ કરી અને રોહિત કંકણિયા તથા પ્રફુલ્લા કંકણિયાને ઝડપી પાડ્યા. રોહિત કંકણિયાના રિમાન્ડ મંજૂર થતાં પોલીસે વધુ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે, જેમાં કૌભાંડના અન્ય સંભવિત આરોપીઓ અને પીડિતોની વિગતો શોધવામાં આવી રહી છે. આ ઘટનાએ રાજકોટના રોકાણકારોમાં ભય અને અસુરક્ષાનું વાતાવરણ સર્જ્યું છે. પોલીસે લોકોને આવા આકર્ષક રોકાણના નામે થતી છેતરપિંડીથી સાવચેત રહેવાની ચેતવણી આપી છે. ઈઓડબ્લ્યુના અધિકારીઓએ જણાવ્યું કે આવા કૌભાંડોમાં ઘણીવાર લોકો ઊંચા વળતરની લાલચે ફસાઈ જાય છે. આ ઘટનાએ શહેરમાં નાણાકીય સુરક્ષા અને જાગૃતિની જરૂરિયાતને ઉજાગર કરી છે.
ફરિયાદ નોંધાઈ છે, આરોપીની ધરપકડ કરવામાં આવી. શું આખી હકીકત છે ને કઈ રીતે તપાસ?
રાજકોટ સિટી આર્થિક ગુના નિવારણ શાખા ખાતે ગઈ તારીખ 4/8/25ના રોજ ફરિયાદી નિકુંજભાઈ છગનભાઈ વોરા એ ફરિયાદ આપેલ કે પોતાને ફરિયાદીને રોકાણ કરવા માટે આરોપી રોહિતભાઈ કકાણિયા તેમજ એમના પત્ની પ્રફુલ્લાબેન નાઓએ યુનિવર્સલ ટ્રેડ લિંક નામની પેઢી બનાવેલ હોય, જે પેઢીમાં રોકાણ કરવાથી 20% જેવું વળતર મળશે એમ જણાવી રોકડા રૂપિયા 5,70,90,000 તેમજ બેંક મારફત 4,70,40,000 જેવી મોટી રકમ એમ કુલ 10,41,30,000 જેવી રકમનું રોકાણ કરાવી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોય, જે પૈસા પરત નહીં આપી ગુનો કરેલ હોય, જેઓને બંને આરોપીઓને અટક કરેલ છે અને રોહિત કકાણિયા નાઓના તારીખ 11/8/2025ના કલાક 11:00 સુધીના રિમાન્ડ મંજૂર થયેલ છે. આગળની તપાસ ચાલુ છે.
બીજા કોઈ ભોગ બનનારને?
ફરિયાદી સિવાયના હાલ બીજા 3 ભોગ બનનાર છે, જે એમના નજીકના સંબંધિત છે.
લોકોને શું અપીલ કરશો?
લોકોને અમે અપીલ કરવી છે કે આમાં જો કોઈ બીજા વધારે ભોગ બનનાર હોય તો એ રાજકોટ સિટી EOW આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આવી અમારો સંપર્ક કરે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.